જો વિરમ, કાલ લાડવા ખવડાવવા લઈ ગયા, ખવડાય ખરા, પણ મોજમાં તારા બાપાની આબરૂ કાઢી ખબર પડી
બાપા ઈ એની આબરૂ થઈ તમાર વળી.
ના? તને તો હજી શું ખબર છે? આ મફો ગહેરો થયો પણ બુદ્ધિ છે બધી, બધું જોઈ રહ્યો તો.
બીજી બધી
મારી કોઈ ઓછો છે કોઈ નટિયા ગોળી મારા બટેકો નહીં.
અમુ બાપા એને એક લાડવો વધારે ખાધો છે તો આપણે એક ઓછો ખાધો છે.
અલે લાડવા પૂંછડામાં બેસી ગયા.
તારી એની આબરૂ થઈ તમાર.
અરે આખું ગામ જોઈ રહ્યું તું ને, મને કોઈ ખબર નહીં પડતી. શંકરિયાન તો એવી રી હાય હતી ને કે એના એનું ભોડું ફોડી નાખું, પણ મને લોક ગોડા કે
મને તો ક્યાં પણ મને તો ક્યાં
આમાં તને નહીં ખબર પડતી.
વ્યવહારમાં બેઠેલો હોય તો બધી ખબર પડે. હું તો ઈકણ પાછળ કરી પીતો હતો.
અરે કરીએ પૂંછડા બેસી દે, બધા બેસી રહેતા લાઈનમાં.
હા
શંકરીઓ એમ બોલ્યો, નટિયાનું ધોતિયું આલ્યું, પૈસલાનું પેન્ટ આલ્યું, પેલા જેઠિયાની ટોપી આલી, આ મફોજી ના દેખોણા.
મને અને મને એ કશું નહીં આલ્યું.
અલ્યા તારા તો ના પોહાય, પણ હું તો પોહાય. મોટો કુલ લે, મોટો મુખ નટિયો તો પછી મફલર તો તેમાં પોહાય કે નટિયો?
મોટા તો તમે છો, પણ એમ નહીં, આ શંકરીઓ તને આપણી આબરૂ કાઢવા તો લઈને નતો જોઈ કણ.
આ દાંત વાળ્યો છે ને, આ શંકરીએ નટિયા બેને જ વાળ્યો છે.
પણ એ ધોત્યું નહીં લાવીએ તો બીજું લાવશું.
અલ્યા પણ હમા ગમે તો આબરૂ જ કરી જાય
અમે એના ગામમાં થઈને થોડા કોઈ તમને આલી દેશી.
તાને. અને આ તો પાછો વાતો કરશે નટિયો તો.
એ કાળિયો કૂતરો ઓછો નહીં, પેલા શંકરિયાને સમજાયો છે તો મને નહીં આલવું અને મને હલાવરાવો.
હા, અમે પાછો પૂછ્યો છે કે
ઓવા કાયમથી પેલી પેસાળ વાટ જ જોઈ રહી છે ઘેર,
નટિયા તારું ધોતિયું તો બાપુજી ચડ્ડો પહેરશે, પણ તારું ધોતિયું નહીં પહેર કદી.
અને અમે તને ધોત્યું હાલવાય નહીં દઈએ.
ના, ધોતિયું તો લીધા ઘર રહી રહું. આ ધોતિયું લઈ ગયો, કાલે બીજા વ્યવહારમાં કોઈક બીજું લઈ જાય.
શંકરિયાને કહેવાનું છે, બીજા કોઈને કહેવાનું નહીં. અમુ બાપા એના ગામમાં કોક હગું કરવા વાળો આવે તો આપણા ઘેર હગું કરે ખરો?
આબરૂ કાઢી દે પછી ચોથી કરે લે હકુ. અને એ તો બધું પૂંછડામાં પહેરી ગયું, પણ કાલ લેવાય તો નતા રે, ખબર છે?
કે મોજું
ટ્રેક્ટર લઈને પાછા આવતા રહેશે પાછા.
અહીંથી ઘેરથી બોલાવા તૈયાર થઈ જાય અને ઈકણ આવતા રસ્તામાં મેલી મેલી નહીં આવે.
અરે ને ઉતાવળિયો આવે ને ટોપાર,
એટલે કાલ હું કરતા હતા તારામાં પરીને પેલા મગરના ગોરી
તારા બાપાની દાઢી કરતા હતા તારામાં.
તમામ બેન તો કદી બાર્યું છે કે નહીં બાર્યું? લાડવા ખામાં બોન નહીં રાખતા પણ તારામાં નાવા જતા લે.
મી ખાલી અઢાર જ ખાધા હતા. અને બાપા
એટલે તારા બાપા ના હતા લાડવા, તારા બાપાનું બારમું હતું.
અરે કેટલા દારોના ભૂસ્યા હતા તમે એમ કેવું.
અલ્યા પણ તું ખવડાવતો તો મફતનું ખવડાવતો તો.
બસ અમે તો કંટાળ્યા વાટ જોઈ કીધું અરે પાણી મોન નેકરવાના નહીં, પણ મેં કીધું જાઓ દે ટ્રેક્ટર
જોઈ ને, મને જ ઉતાવળ કરાવી છે શંકરિયાનું, મને જ કીધું છે ટ્રેક્ટર લઈ જવાનું.
હોવા તારા બાપના બલુરમાં હેડી ના આયા તા છે હમો આયા તા એટલે
નહીં, પણ પછી હમ આયા હતા. ઓ મારા બાપાને તો બલુર છે તો હું ના ફરતો હોત.
પછી હેડવાન કર, હેડવાન કરવાથી લુચ્ચા
મફત નું ખાવા પહેરી દીધું, પાછું પાવર કેટલો કરે છે.
કોણ મફતનું ખાવા?
તું.
એટલે શરમ વગરનો તમે પણ મફતમાં તમને બેન તમે કીધું
હા, કને કહે શરમ વગરનો?
અને પેલા હાલતા તા એટલે મફતનું જાણે ભિખારી હોય એમ તો એવું લેતો તો બધું મોજમાં બેઠો એટલે તો ટોપી એ મેલી નહીં.
તમારે કોઈ પૂછ્યા નહીં. અમે તો થઈએ.
પાછો હું કે ખબર છે કે ટોપી રહી જઈ છે. અરે કી
તું જા હોયથી જા.
પાછો લબાત કરે હા પાછો.
દાડો
એટલે કોઈ બીવાતા નહીં તમારાથી.
ઓછી જાય ને કામડા બોડું ફોડી નાખશો, કાલના કંટાળેલા છીએ વાહીને.
હેડીન ઘેર આયા હતા તે રાતે મારા બાપાને પગ માલિશ કેટલી કરી મેં.
વિરામ ચિંતા કરે, લાડવા તો ધરાઈ ખાધા છે કે ભલે આપણે હેડીને આયા પણ એ તો થાક ઉતરી ગયો.
આ કાળિયા કૂતરાને ઘેર શું કરવા આયા આપણે?
કાળિયા કૂતરાના જ્ઞાન નહીં દેતા.
શંકરદા, શેવું રહ્યું કયો? વ્યવસ્થિત હતું?
વ્યવસ્થિત હતું ને.
અરે જોર ખર્ચો કર્યો ને એ પ્રમાણે બરાબર હતું. અને તમે જોવો તો આ બારમામાં પાછું આ શાનનું ચાલુ કર્યું, મારા ઓલે ધોત્યું શું જરૂર હતી?
મને કી બધા વ્યવહાર કરવા પડશે, મૂકું કરો તાણ ખર્ચો તમાર કરવાનો છે, અમન હું ચિંત્યા.
અરે પણ ના લીધું હોય તોય ચાલો, ધોત્યાની આપણો કોઈ જરૂર નથી. આપણો તો જ્યાં ને એટલે જોડે આવી ગયું બધું.
નટુભાઈ આમ તો કુટુંબની રીતે, આમ ગામના ભાઈઓની રીતે તમને બધાને એક એક જણાને ધોતિયું આલવું પડે એટલે આલી દીધું, બીજું શું તાણ.
કશો વાંધો નહીં શંકરદા, પણ મજા આવી કે ના આવી?
મજા તમને આવી કે નહીં મને જ પૂછશો નહીં.
અરે મન તો મજા જ આવી, મન તો પૂછીએ છીએ તાણે.
બસ તાણ.
મફતનું લેવાનું હોય એટલે મજા જ આવે કે મફતનું મળતું હોય એટલે કોને મજા ના આવે?
અને ખર્ચો જોરદાર કર્યો જો.
અરે ભાઈ સા અને આ બીજા ગોમનો છે,
પરભારા છે આ તો.
અમે કાલે રહી ગયા તા તે હમ આયા તા પછી એડી ના હતા કહું
અમાર તો પોખો છે, ઉડીને આયા છીએ અમે તો.
તાણે નહીં લેવા રહેવા મને ઘેરથી
પણ શંકરદા માપનું ખાધું,
એમ નહીં.
વચ્ચે એમ નહીં બાપા, પછી જવાનું તો એટલે હવના મોરી તૈયાર કરીને મોરી બિહાર્યા હતા.
આટલી બધી ઉતાવળ હના આવી હતી તે લેવાય નતા રે.
તાણે
તમને ખોળવામાં ખોળવામાં તો બધા આગળનો ઘર ફરી વળ્યા,
ના ખોરવા નહીં રહ્યા, એમ કે હક ગમમાં ગોથો ખાતા ઉપાડી મેલી ટ્રેક્ટર.
હોવે
મંડપ નેતા જોયું, ગોમના વલ્લા જોયું, પણ તમે ના દેખોણા પછી કંટાળીને આયા અમે.
અમે ઈકણ ગોમના વલ્લા આયા હતા તો તળાવ શું શેઠું હતું?
પણ ધરાવાનું હું કા ખાવું પડે?
અને પછી છોકરોએ કીધું કે એક ડોહો અને એક છોકરો બે તળાવમાં પડ્યા પડ્યા નોય શીખી, પણ અમને ખબર તમે હતા મર્યા છો ઈ.
અમે ધરાવ પણ શંકરદા ખાવામાં માપ રાખ્યું હોય, ખાવાનું ઠેકવાનું નહીં, પણ ધરાઈને ખાઈને પડવાનું તળાવમાં
તાણે તાણે
એટલે
નાવા.
એ તમારે શું જોવાના આવે છે?
અલ્યા એ હોભળો,
થોડું ખાઈએ કે એક લાડવો ખાઈએ કે હાર ખાઈએ,
તારે
એમ નહીં ખા નટુભાઈ, એક વસ્તુ સમજવી પડે, ખાવાનું પારકું હોય, પેટ તો પારકું ના હોય.
એ તો ટાઈમ થાય એટલે સાધન આવી જવું પડે. તાણે
એ બધું જવા દો.
પેટ છે કોઈ પટારો નહીં.
એ શંકરદા કાલે વચ્ચે લઈ ગયા તા તો આબરૂ શેમ કાઢી છે કે લઈ જઈને અમારી?
ઓવે એ આબરૂ કાઢવા લઈ જતા મારી.
રૂપાળા અઢાર અઢાર લાડવા ઠોચી જશો ને આબરૂ હની થઈ.
અને આબરૂ થઈ,
અરે લાડવો તો પૂંછડા પહેરી ગયો, મોજમાં આબરૂ કાઢી જાય નહીં દેખાતું.
ઓવે ઈ અમલ્યા ગામનો કોક વેવાઈ તૈયાર થતો છે મારા ઈકણ હગું કરવા માટે મારું તો કોઈ તૈયાર નહીં થાય.
અરે વેવાય તો પૂંછડા પહેરી ગયો, નહીં થાય ચાલશે. એ બધું જવા દો. ધોતિયું આલ્યું છે નતું?
આમાં મફાજી વ્યવહારમાં એવું હોય કે જે જગ્યાથી પાછું આવે એવું હોય ઈકણ વ્યવહાર કરાય. એટલે નટુભાઈ વ્યવહારમાં સમજુ છું, એટલે નહીં જાણે ત્યાં
ના નટિયો સમજે છે અને હું તો બળજો છું.
કોઈનું લીધેલું મેં રાખ્યું નહીં કુટુંબમાં કે
અમે તો ગોડા નહીં,
આમ તો જાણે તાણે તમારા હગવામાં બારમું આવે, તમે મને લઈ જાઓ એટલે મને કોઈક ધોતિયું આલવાનું છે કે નહીં?
મેલામાં, પાછું જ આલી દેવાનું. આલવું જ પડે કે વ્યવહારની વાત છે.
તાણે તમે તો શું વ્યવહારમાં સમજતા નહીં.
તાણે કોણ
તાણે
કેમ નહીં
હાલે?
શિયા દાડો ઊંધા પડી ગયા વ્યવહાર કરીને.
સમજતા લે?
અમે તો એકલા બધું કરીએ એવા છીએ.
તો પછી
એ તો
કોઈની જરૂર નહીં.
અમે કોઈની આશા નહીં રાખતા,
તાને
અરે એટલો આભાર માને કે મફતના લાડવા ખવડાયા અને હંગાતી દાળ ભાત અને પૂરી શાક છો જ્યું.
એ તો અમારા ઝાલાભાઈ પૂન કર્યું છે અમુ એટલું એટલે.
બીજું કોઈ નહીં. આ નટિયાન તો ધોતિયું આલ્યું છે, કારણ કે નટિયો તો ધોતિયું પહેરે છે અને તારા બાપો તો ચડ્ડો પહેરે છે.
વાહ,
શાનો ચડ્ડો ચાલુ કર્યો?
હે બંધાલેના કપડા બુટ મેલે
પછલા રવા દેજે તું જફા
તમે ક્યાં
એ બેસ કે ઈવાના વાદે શો બખાડા કરીશ.
કર્યા વગર.
બખારો કરીએ છે, બખારો
આ જે સાહેબ વખાણો કરીએ છીએ અમે
એ વિરમ, એ બખાડો
જો સાચી વાત તમને કરી દઉં, વ્યવહારમાં જો વ્યવહાર થતો હોય થાય, તમારા અહીં ના થાય. તમને લઈ જાય એટલું ઓછું છે લ્યા.
બરોબર છે.
પછલાલ કોકનો
લઈ જઈને આબરૂ કાઢવાની પછી થઈને
તાને એના કરતી ના એમ ના એના કરતી તો ના લઈ જાવ તો સારું હતું.
એમાં ટ્રેક્ટરમાં આગળ બેહાડીને લઈ જઉં છું.
તાણે હમા ગમે આબરૂ તો ના જોત કા
તાને
અમે શા કીધું તું?
કીધું તું તે
કીધું તું લે, મેં કીધું તું, કીધું આવું તો સારું લાડવા ખોય.
ભલે શંકરદા કોકનું ઓઢ્યું હોય તો અમુક કોક
તાણે
એટલે કોઈ તારું ધોતિયું નહીં પાડ્યું કોઈ મેં?
ઓઢાળા કા
નહીં લેવું તારું તો થયું.
ફરી ફરીને બસ વંગારેલી
પણ આ તો કેવું હારું સંભાળેલું હારું,
એ
એમ
કોક દારો હમું ના કહી જાય.
અમાર તો
એમ નહીં.
કાકા, તમે તમે
એ તું બોલે લે,
બધા
તમે ચિંતા કરશો ને, તમે મરી જાઓ ને એટલે બે ધોત્યો નાખ્યું.
હજી મારવાનો નહીં, હજી તો અબલી ઉપર ચડશી અને જોહે કે ગામમાં કોઈ જીવતો તો નહીં ને, પછી પુષ્કો મારી મરશી.
હા બધા મહિના છીએ પછી મરસ્યું.
ઓવો મરવાની તો વાત જ ના કરતો
અરે અમાર ઝાલો બાતો ખરા ને આખી સુરકેશ ભરીને એવાનો દોધ્યો મેલીને જશે.
તાને. અરે મફાજીને ધોતિયાની જરૂર છે ને તો મિલમાંથી લઈ આવશી.
તાને
અને કાલે ચો ખોવાઈ જતા દેખાતા નતા લાડવા ખાઈ.
એ એ તારે શું જોવાના આવે છે? લાડવા ખાઈને તે
અલે કોઈ નહીં, અઢાર લાડવા ખાઈને તો તળાવમાં પડ્યા હતા તાણે.
અઢાર લાડવા ખાઈ જતા રે.
અને મને ઓગણી
કઈ વતારે ને ખવડાવી પછી કઈ વતારે?
હા આખા ગામમાં પૂછી દેવાનું પછી.
હા, આ તો ગણવા બેહ્યો છે.
એમ નહીં, ઓમ તમને શું જેવું તેવું ખવડાવ્યું છે. આ સુધી તો વઘારેલી શીસડી અને રોટલી કઢી સિવાય શું ભાળી
એ શીશડી હારી આબરૂ તો ના જાય કે
હવે આવી તો કઈ બતાવવાનું ના હોય.
તાને પછી
આ તો હું છે અઢાર દાડા ચાલે કેટલા લાડવા ખાધા
તું પછી ચાલે પછી
ઓવન જેવા ગામમાં દસ હજાર આવે તો અમલ્યાનો અવસર પેડાઈ જાય શંકરદા.
તું
અવસર ના ભેળાય, એસ્ટિમેટ તૂટી જાય, મહેમાન
આ તું રે.
તાણે
ભૂસાર.
બીજું કોઈ નહીં.
એટલે તો કહું છું
આ પ્રણ ભેરાવતો હોય ને તો આ શંકરિયો અને પેલો રેણો ગોડો
અને પેલો રાતડો કૂતરો પાડેલો એનો હે
એ હેડ ને કમળા ડબ્બો મેલે.
ધોતિયા હારો લાગે છે, બીજું કોઈ નહીં.
દબાવાળી
પણ એકદાર ધોતિયો વારી ખરાઈ રહ્યું, વાર રાખજો.
ઓ
કશું કરવું નહીં. નવો દોત્યો જેટલો હુકુમ બાપા એટલા બધા દિવાળી સોંપી દઈએ.
તારે મેં નવાઈનું ધોતિયું ઓઢાડ્યું છે, એમાં તો પાછો મને નહીં ઓઢાડ્યું, પાછું નટિયાનું ઓઢાડ્યું છે, લખેલું રાખજે પાછો.
પહેરો તમે દોત્યો છે રીતના પહેરો છો તારે મોય અઢાર લાખ એમ નહીં, અઢાર લાડવો ખવડાવે છે એમાં તો આખા ગામમાં કે છે પાછો.
ના હોય તો હોજે આલી દે પૈસા, ના જે થતા હોય અઢા લાડવાના.
આપણે જ ખીચડી લાવવા નહીં.
આ તો ખાલી કહેવાનું.
શંકરદા, હું ના નતો કેતો કે મને કીધું એટલે બધું આવી ગયું. પવન કેહો નહીં નકા આબરૂ કાઢશી.
અલે નટુભાઈ, પેલા દાડા હું કહેવા જો ને એટલે તો ના પાડતા હતા કે તારા બારમામાં તારો વેવાઈ મરી ગયો તો અમારે કેટલા ટકા કી ના આવું કી હું. પણ આ તો બીજા દાડા મૂકો હારું ના આવું તો કહેવા ખાતર કીધું તું, પણ આ તો બીજા દાડ તો હવારે વહેલા તૈયાર થઈને આવી ગયા.
અરે
અને તૈયાર થઈને આવી જાય એનો વાંધો નહીં, આપણે લઈ જા, રૂપાળું ખવડાયું, હાથવ્યા અને લાડવા ઠોચીને પડે તળા મોલ્યો.
તે ધડાવાનું ખાધું. આવા દસ જણા હોય તો કોકનો અવસર પેડાઈ જાય કે કોઈ રહી કણ જમણવારમાં હું કશું ના મેલે. અરે
શંકરદા હોમાં
અને ખાધું તોય વાંધો નહીં, અને છેલ્લે જતા હોય બાફ્યું ના ધોત્યામાં કયો
એક ધોત્યા ઓલે ઝઘડો કર્યો કે ના કર્યો?
તાણ
અને પશાલાલ હું ના કહેતો તો કીધું નહીં લઈ જવા હો, નહીં લઈ જવા, હું આવ્યો એટલે આવી ગયું.
પણ આપણે આપણે ના તો ના પડાય કે નટુ કાકા, શું કેવું
આ તો સારું થયું ચોકન ઝઘડો ના કર્યો, નકર ચોકન તમારે હારી આબરૂ જોત કે ધોત્યું ધોત્યું કરીને જીવ લઈ જોતી મોજમાં.
ઓમાં નટુભાઈ મીજ મીજ વેવાઈને કીધું તું, કીધું પેલા પાઘડી વાળા રહ્યા નટુભાઈ, ઈવાનું ધોત્યું આલો, એટલે મેં કીધું મારા વ્યવહાર હચવાય, ખબર પડી?
હોવા આપણે તો જેના અહીંથી લાવ્યું હોય ઢોમણાનું એ પાછું હોમું હાલવાનું, અને આ કોઈને હાલે છે પહેરેલું?
શંકરદા બે મારે દવા છોટવી છે વરિયાળીમાં,
હારે દવા છોટવા મરાય,
પૈસા હેરે વર રાય ન
આ પાણી ભરવા આવ્યો છું.
તાણ મજૂરી કરવામાં ધ્યાન રાખો, કોઈ ખાવા હાલવા નહીં આવે પછી.
કઈ કાળીઓ આવી જહ. તાણે આવા ને આવા ક આ જોતા નહીં છે ભીટવાય છે હોમાં
તાણ આ રખડામાં રખડામાં જોજે શું કર્યું છે, આ છેટલી પાડાની કોચ જેવી જમીન છે, પણ હું કરવાની
કશું ના થાય હોવાની. પછી આ લોકોના હમું ઝઘડા કરવાના હોય શંકરતા તો દોડી દોડીને આવી જાય છે બે જણા.
ખરેખર ઈ હોય તો ઝઘડા કરવામાં જ નોમ રાખ્યું છે, બાકી ઝાલાબાનું નોમ રાખ્યું હોય નટુભાઈ તો તમે આ ઈંડા જોજો સેવા બનાયા છે.
ઈવાનું કશું નહીં કીધું ના, કદી પાવડો લઈને જતા જોયા, કદી મથ્યા છે?
હારું હેળો બેહો તાણ, મારે મોડું થાય છે હો.
કશો વાંધો નહીં, મારે એમ હેડવું જ છે હેતરમાં.
હા કશું વાંધો નહીં.
ઓવા પેલા ઘઉં ને વાયા છે તે જોવા જવું છે, કીધું ઉજા કે નહીં.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી એમઆરપી ચારસો વીસના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.